છોટાઉદેપુર: મિનરલ્સ ઉદ્યોગ અને માઇન્સ ઉદ્યોગ વચ્ચેની માઠાગાંઠ ઊભી થતા હડતાલોનું શસ્ત્ર ઉગામ્યું છે. હજારો લોકો બેરોજગાર બન્યા. છોટાઉદેપુર પંથકના ડોલોમાઇટ કારખાનાઓ આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે, જેને લઈ હજારો લોકોને રોજગારીનો પ્રશ્ન ઊભો થયો છે. છોટાઉદેપુર પંથકની જવાદોરી ગણાતો ડોલોમાઇટ ઉદ્યોગ હાલ ભારે હાલાકી ભોગવી રહ્યો છે. ડોલોમાઇટ માઇન્સ ઓનર્સ એસોસિએશન દ્વારા સરકારની જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમનો વિરોધ કરવા તારીખ એક ડિસેમ્બરથી હડતાલ પર છે, જેથી પંથકમાં આવેલી ડોલોમાઇટ ફેક્ટરીઓને કાચા માલની ભારે અછત ઊભી થઈ છે. માઇન્સ ઓનર્સ દ્વારા સો રૂપિયા જેટલો ભાવ વધારો કરવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ ડોલોમાઇટ કારખાનેદારોને આ ભાવ વધારો ન પોસાતો હોય અને મિનરલ મર્ચન્ટ એસોસિએશન દ્વારા આજથી અચોક્કસ મુદ્દતની હડતાલનું શસ્ત્ર ઉગામ્યું હતું, જેથી પંથકમાં આવેલા એંશીથી સો જેટલા કારખાનાઓ હડતાલ પર ઉતરી ગયા હતા. કારખાનાઓ બંધ થતા અહીં કામ કરતા દસ હજાર કરતા વધુ મજૂરો, કર્મચારીઓ હાલ તો બેરોજગાર બન્યા છે. છોટાઉદેપુરની ડોલોમાઇટ પાવડર મોટે ભાગે મોરબી, મુંબઈ, રાજસ્થાન તેમજ દેશના કેટલાક રાજ્યોમાં જતો હોય છે, જેમાં મિનરલ મર્ચન્ટ એસોસિએશન દ્વારા હડતાલનું શસ્ત્ર ઉઠાવી ડોલોમાઇટના કારખાના આજથી બંધ થતા દેશના તેમાંય ખાસ કરીને મોરબી ટાઇલ્સ ઉદ્યોગ, ગ્લાસ ફેક્ટરી, સાબુ ઇન્ડસ્ટ્રીઝ પર તેની સીધી અસર પડશે. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે માઇન્સ ઓનર્સ એસોસિએશન સાથે વાટાઘાટો કરી ઉકેલ લાવવો જોઈએ અને ડોલોમાઇટ ઉદ્યોગને પડતી મુશ્કેલીનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તો મિનરલ્સ અને માઇન્સ ઉદ્યોગ ફરીથી ધમધમતો થાય અને હજારો લોકોને રોજગારીનો પ્રશ્ન હલ થઈ શકે તેમ છે.
મારે આજે ફેક્ટરી બંધ છે, આજે રોજીરોટી બંધ છે.
હમ હમ
પછી આગળ પડતા માણસ કે મને કે બંધ રાખો, એટલે અમે પછી આજે બંધ રાખી.
હમ
એટલે એમે મારે મજૂરી બંધ છે આજે.
હમ
ખાવા પીવાનું ખરે છે એટલે ખાશે, નહીં હોય તે ભૂખે મરશે. એમ એવું કામ તો બધા ફેક્ટરીમાં બહુ કામ કરે.
એવું બધા મોટે ભાગે.
હા, બોલ.
હમ
આવીને આવી ફેક્ટરી બંધ રહેશે એટલે વગેરે જવું પડે ને, મજૂરી તો કરવી જ પડે ને સાહેબ.
હમ.
હા, નહીં તો મરવાના દાડા. એક બીજાને ઘેર મરસું મીઠું હાલશે ને એક દિવસે દુકાનવાળો હાલશે, બીજે દિવસે દુકાનવાળો ના હાલે. સુરસિંહ.
કરી દીધી. અત્યાર સુધીને અમે એમને પૂછપૂછ કરતા આખરે એમને એ લોકોએ માઇનિંગવાળાએ કીધું કે નવો કાયદો જીપીએસનો લાગ્યો છે, જેના કારણે અમારે સો રૂપિયા વધારવાના છે. હવે અત્યારની પરિસ્થિતિમાં છોટાઉદેપુરની એંશીથી સો ફેક્ટરી સો રૂપિયા વધારી શકે એ પરિસ્થિતિમાં છે નહીં અને મંદીની હાલતને કારણે સો રૂપિયા જેટલા પૈસા વધે નહીં. તો પણ છતાં મેં એમને લીધું કીધું કે ચાલીસ રૂપિયા સુધીનો વધારો હોય તો અમે વધારવા તૈયાર છે. પણ એ લોકોને એકવાર મિટિંગ કરી, એ મિટિંગમાં અમારી જોડે સોની વાત થઈ, મિટિંગ બંધ થઈ ગઈ. ત્યાર પછી આઠ દિન સુધીને એ લોકોએ અમારી જોડે કોઈ ખુલાસો કરેલ નથી.
ને અમે અગિયાર તારીખે અમારી ફેક્ટરી એસોસિએશનની મિટિંગ બોલાવી. ફેક્ટરી એસોસિએશને કીધું કે સો રૂપિયા જેટલા વધી શકે નહીં, જેના કારણે આપણને પોસાય એમ છે નહીં, તો આપણે શું કરવું? તો તમામે એક અવાજે નક્કી કર્યું કે આપણે હમણાં અચોક્કસ મુદત ફેક્ટરીની હડતાલ કરીએ. તો ચાલીસ પચાસ રૂપિયા વધતા તો અમને લોકોને કોઈ હડતાલ કરવાની ઈચ્છા બી નથી, હડતાલ કરવી નથી. આ હડતાલથી પરોક્ષ અપરોક્ષ રીતે કમસે કમ આના આ ઉદ્યોગથી પંદરથી વીસ હજાર લોકોને નુકસાન જઈ શકે એમ છે. અને આ નુકસાનથી ઘણી કંપનીઓ બી નુકસાન જાય. ગ્લાસ કંપની છે, પેઇન્ટ કંપની છે, સ્ટીલ કંપની છે, પ્લાસ્ટિક કંપનીઓ છે અને ઘણા સાબુ બનાવનારા છે, આ લોકોને પણ નુકસાન જાય ને એ લોકોનું બી બંધ થાય. આ બંધ થવાથી સરકારશ્રીને નુકસાન જાય. ને સરકારશ્રી જોડે અત્યારે અમારી એક માગણી છે કે છોટાઉદેપુર ખાણ ખનીજ વિભાગના જે પટેલ સાહેબ છે એમને છોટાઉદેપુર માઇનિંગમાં બ્લોક બનાવીને મોકલેલ છે, પણ અમારે GUJARAT સરકારના ખાણ ખનીજ વિભાગના કમિશનરને એક જ વિનંતી છે કે આ જે બ્લોક પાડીને મોકલ્યા છે એનું ડ્રિલિંગ થાય ને એનું ડેટા તૈયાર થાય તો આ બ્લોકની હરાજી થાય તો છોટાઉદેપુર ઉદ્યોગને કાયમ માટે આ ડોલોમાઇટ લમ્પ્સનો જે તકલીફ છે એ પૂરી થાય. તો સરકારશ્રી અમારી આ માગણી પૂરી કરે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને જિલ્લા ખાણ ખનીજ વિભાગના પટેલ સાહેબને અમારી વિનંતી છે કે અમારી છોટાઉદેપુરના બંધના એલાનને.
Rehan Patel, G T V news, Chhota Udepur.